ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
આજરોજ વિસનગર ખાતે શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી વિસનગર તાલુકાની કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર તાલુકાના તમામ ગામના કાર્યકરોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોએ એસપીજી ગ્રુપને વિસનગર તાલુકામાં મજબૂત કરવાની ચર્ચા કરી અને સાથે સાથે જ એસપીજીના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. તમામ હોદ્દેદારોએ વિસનગર તાલુકામાં એસપીજી ગ્રુપને વધુ મજબૂત બનાવવા માટેની બાહેધરી આપી.
વિસનગર ખાતે સરદાર પટેલ સેવાદળ એસપીજીની કારોબારી સમિતિની મિટિંગ થઈ, હોદ્દેદારોની નિમણૂક થઈ તથા હાલ સરદાર પટેલ સેવાદળની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈની અંદર નેતૃત્વ હેઠળ ચાલતા પ્રેમ લગ્નની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરવા માટે એ ઝુંબેશને આગળ વધારવા માટે દરેક ગામડે ગામડે મિટિંગ કરીશું અને દરેક માતા પિતાની સંમતિથી તથા ગુજરાતની અંદર 182 એમએલએ ધારાસભ્યોમાંથી 70, 72 જેટલા ધારાસભ્યોનું સમર્થન મળી ગયું છે તથા 5 જેટલા સાંસદ સભ્યોએ પણ સમર્થન આપેલું છે અને આગામી ચૂંટણીના રિઝલ્ટ પછી નવા જે સાંસદ સભ્યો એમના આગળ પણ આના માટે રજૂઆત કરવા જવાના છીએ. એના પછી મુખ્યમંત્રીને પણ આના માટે રજૂઆત કરવા જવાના છીએ.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના દરબાર રોડ, કડા દરવાજા જેવા વિસ્તારોમાં પીવાના પાણીની તકલીફના લીધે અને પૂરતી સુવિધા માટે બહેનો દ્વારા અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી.
જેના કારણે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના પ્રયત્નોથી દરબારમાં 5 લાખ લીટરની ક્ષમતાવાળી ઓવરહેડ ટાંકી અને 10 લાખ લીટરનો સંગ્રહ કરી શકાય તેવો સંપ બનાવવામાં આવ્યો હતો. જેમાં આજે બપોરે નર્મદાના પાણીનો ધોધ પડતા આ વિસ્તારના લોકો જોવા માટે ઉમટ્યા હતા અને સૌએ હાશકારો અનુભવ્યો હતો અને હવે આપણા વિસ્તારની પાણીની કાયમી સમસ્યા દૂર થઈ જશે તેવી ચર્ચા કરવા જોવા મળ્યા હતા.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.